આ ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે કલોંજી, અને આ નથી વપરાઈ ગયેલી.
છેટેથી પીડાશ મારે.
હા, દૂરથી તમે જોઈ શકો પીળાશય મારે છે. અધર પ્રોડક્ટ કોઈ બી વપરાણી હોય. નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે હાપા લાખાસર ગામ છે, તાલુકો તમારો તાલુકો કેટલા? ખંભાળિયા અને જિલ્લો દેવભૂમિ દ્વારકા. ત્યાં જોવા માટે આવ્યા છે. એક ભાઈ આપણું ઓમ રુદ્રા વાપર્યું હતું કલોંજીના પાકમાં, બરાબર? તો જોવા માટે આવ્યા. ખેડૂત ભાઈને પૂછીએ, અને હોશિયાર ખેડૂત છે, કોઈ એવું નથી કે આ પાડી દે આપણે કહીએ એમ. તો એને પૂછીએ કે કેવું રિઝલ્ટ છે. આજની તારીખ છે 23/1/2025 અને ઓમ રુદ્રા 900 રૂપિયા ભાવ છે, 50 કિલો બેગ આવે અને દાણાદાર જ આવે છે. ભાઈ, તમારું નામ?
મારું નામ છે અહીંયા કમલેશ દાનાભાઈ,
સૈયા કમલેશ દાનાભાઈ. ગામ તમારું?
હાપા લાખાસર, ખંભાળિયા તાલુકો, દેવભૂમિ દ્વારકા જિલ્લો.
હાપા લાખાસર, ખંભાળિયા તાલુકો અને જિલ્લો દેવભૂમિ દ્વારકા.
દ્વારકા. દ્વારકા.
આજની તારીખ ભાઈ?
23/1/2025.
23/1/2025. તમારા મોબાઈલ નંબર?
6353940116.
અને આ તમારે શેનું વાવેતર છે?
કલંજીનો.
કલંજીની છે અને કલંજી છે 2 મહિનાની થઈ છે, બરાબર?
હા, 2 મહિનાનો પાક થયો.
આમાં તમે પહેલી જ વખત ઓમ રુદ્રા વાપર્યું છે, જમીન સુધારક આવે છે,
હા હા, પહેલી વખતે ટ્રાય કરી છે આમ.
બરાબર? આ બાજુમાં છે
ઓલી બાજુ
તો તમે આમાં વાપર્યું છે તો તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
ના, રિઝલ્ટ બહુ જોરદાર છે. અધર પ્રોડક્ટ કરતાં રિઝલ્ટ બહુ સારું, ગ્રીનરી બહુ સારી છે અને પાક એકદમ ગ્રીનરી અને નરવાઈ બહુ સારી.
આ તમે જોઈ જ શકો છો, કાળાશ છે.
હા, કાળા જ છે.
અને
આખા પેડામાં તમે ગમે ત્યાં આમ જોઈ શકો છો, બધી ગ્રીનરી બહુ સારામાં સારી છે.
તો તમે ઓમ રુદ્રા વિશે શું કહેવા માંગશો? આ ખાતર વિશે તમે ગ્રુપમાં છો જ બધા મારા ભેગા.
ના, હા, ગ્રુપમાં ઓલરેડી હું છું જ અને હા, અને રિપ્લાય પણ હું આપું છું.
તમને આ ગ્રુપમાંથી જાણકારી મળી કે ઓમ રુદ્રા આવે છે અને રિઝલ્ટ એના સારા છે, એટલે તમે થોડું વાપર્યું અને મેં તમને કીધું કે થોડું લઈને જોઈ લો કેવું રિઝલ્ટ લાગે.
ભાઈ. હા હા, રિઝલ્ટ બહુ સારું છે. ડીએપી ને 12 32 16 મોંઘું પણ પડે છે અને આ ખાતર સસ્તું પડે ને સામે રિઝલ્ટ બહુ સારામાં સારું.
અને અત્યાર સુધી તમે અત્યાર પ્રોડક્ટ વાપર્યું ખાતરો, કોઈ વાડી સુધી જોવા આવ્યું છે?
હા, ના, કોઈ વાડી સુધી કોઈ હજી સુધીમાં કોઈ નથી. અમે આની પહેલાં 2 થી 3 પ્રોડક્ટની ટ્રાય કરી લીધી, પણ હજી સુધી કોઈ જોવા નથી આવ્યું. પહેલી વાર તમે આવ્યા છો.
હું આવ્યો છું અને મેં 2-3 વખત તમને અહીંયા ફોન કર્યા, ભાઈ તમે
હા, બહુ 3-4 વખત ફોન કર્યા.
કે રિઝલ્ટ છે શું છે નથી એમ.
હા,
બરાબર, તો ગ્રુપના મિત્રોને શું કહેશો?
ગ્રુપના મિત્રને કહીશ નહીં, આ ખાતર બહુ સારામાં સારું છે અને કેમિકલ કરતાં ઓર્ગેનિક પ્રોડક્ટ ને આ ઓમ રુદ્રનું ખાતર વાપરો તો વધારે સારું.
થોડું ઘણું લઈને ટ્રાય કરજો.
હા, ડિફરન્સ બે રાખ ક્યારામાં ઓલી બાજુ ડીએપી વાપરો અને આ બાજુ આ પ્રોડક્ટ વાપરો તો તમને ડિફરન્સ ખબર પડી જશે.
તો તમે ભાઈ ઓમ રુદ્રા વાપર્યું એ બદલ દિલથી તમારો ધન્યવાદ.